ધ્રુવેશ, એ ધ્રુવ, હવે તને શું ખાવું હે? ચાય ટોસ ખાવા હે, ચાય રોટલી ખાવી હે, કહણીઓ બનાવી દઉં ઘી ગોળનો કે પૌવા બનાવી દઉં? શું ખાવું હે? પાઉંભાજી. પાઉંભાજી હવાર હવારમાં થોડી ના ખવાય ઉઠતે વેત. શું ખાવું હે કે વેલો?
બંદૂક.
કેવો ને શું ખાવું હે?
બંદૂક ખાવે.
બંદૂક ન ખવાય. શું ખાવું હે? પપ્પા હાટું હું ઘી ગોળનો કહણીઓ બનાવીશ. તને ઘી ગોળનો કહણીઓ ખાવો હે? તો ચાય ટોસ ખાવા હે? ઓકે, તો ચાય બનાવું? ભલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બસ ધ્રુવેશભાઈની વાતો અને મારા સવારના કામ બંને સાથે જ ચાલતા હોય છે. અને આમ પણ આજે થોડોક અવાજમાં ચેન્જ લાગતો હશે, કારણ કે થોડીક તબિયત બરોબર નથી એના લીધે. પણ તો જ શું, કામ તો કરવું જ.
જો ફ્રેન્ડ્સ, મેં અહીંયા કણે ટમેટા મોર્યા, ઠીક છે? શાક બનાવવું હોય એના માટે મેં ટમેટા મોર્યા અને આ સાહેબ ઉઠીને આવી ગયા. ટમેટાની સુગંધ આવી નથી કે સાહેબના નાક ઊંચું થયું નથી ને રોટલી નહીં ખાય. જો તમે બતાવો. બેઇજ્જતી કરાવી દીધી મારી. હમણાં થોડીક વાર પહેલાં મેં દીધી તો એ ન લીધી ને અત્યારે લઈ લીધી.
હાલો ત્યારે કરી લઈએ ફ્રીજની deep cleaning. 15 દિવસે જો તમે ફ્રીજના સામું ન જુઓ તો હાલત તો ખરાબ થવાની જ છે, પરંતુ વાંધો નહીં, ક્યારેક કામ ડીલે થાય એમાં ખુદને તો હવે સજા ન જ આપી દેવાય ને. તો આજે મારે ફ્રીજની deep cleaning કરવાનો વારો હતો, તો હું મારા એ જ કામમાં લાગી ગઈ. અને મારું બધુંય કામ મને મારા દીકરાને ધ્યાનમાં રાખીને કરવાનું આવે, કારણ કે એ બારે જાય ત્યારે હું અલગ કામ કરી શકું અને એ ઘરમાં હોય ને ત્યારે હું અલગ કામ કરી શકું. કેમ કે એને ધ્યાન રાખતા રાખતા ઘણા એવા કામ છે જે એ ઘરમાં ન હોય ને ત્યારે હું કરી શકું. તો બસ ફ્રીજનું કામ પણ એવું જ છે, કારણ કે એને એ કહેશે મમ્મા હું હેલ્પ કરું, અને વળી કાચની પ્લેટ તૂટી બૂટી જાય તો ખોટી પ્રોબ્લેમ થઈ જાય. એનીવેઝ, તો ફ્રીજની deep cleaning માટે હંમેશાથી મારા પાસે આ એક લિક્વિડ છે જ, મતલબ હું ઘરે જ બનાવું છું. એની અંદર હું જાણે એક ભાગ પાણી લઉં, અડધું લીંબુ અને એક ઢાંકણ વિનેગર, પછી એની અંદર થોડોક બેકિંગ સોડા, આ ચાર વસ્તુનો યુઝ કરી અને એક મસ્ત શું કહેવાય બનાવી લઉં પેસ્ટ. અને પછી આ પેસ્ટથી અને જે લીંબુ મેં યુઝ કર્યું હોય એ જ લીંબુથી આખું ફ્રીજ સરસ મજાનું સાફ કરી રાખું. પહેલી વાર આખું ફ્રીજ લીંબુથી સાફ કરું, પછી એક ભીના કપડાથી સાફ કરું અને પછી એક સૂકા કપડાથી સાફ કરું. તો ફ્રીજ મારું સરસ મજાનું ચમકી જાય, કોઈ પણ એવી કોઈ મહેનત કર્યા વગર. જો કેટલું મસ્ત સાફ થઈ ગયું છે, બંને સાઈડ ખૂબ સરસ મજાનો કચરો નીકળી ગયો, ફ્રીજ સાફ થઈ ગયું. બારે પણ હું જે સેમ લિક્વિડ છે એનો જ યુઝ કરું છું અને આ જ લિક્વિડનો ઉપયોગ હું ઘણી બધી જગ્યાએ કરતી હોઉં છું, જે તમને આગળ વિડીયોમાં જોવા મળશે. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી લેજો અને કમેન્ટમાં જણાવજો કે તમને શું સરસ લાગ્યું અને સરસ ન લાગ્યું હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો. તો બસ હું બારે પણ મારા ફ્રીજને ચમકાવવા માટે લાગી ગઈ કામમાં, અને એક કામમાં લાગીએ એમ જ્યારે કામ કરવા બેસીએ ને ત્યારે એમ થાય કે નથી કરવું, ઘણી વાર લાગશે, 2-3 કલાક લાગશે, કારણ કે ફ્રીજને હું 2 દિવસથી ડિલે કરતી હતી, કોઈક ને કોઈક કામ આવી જ જતું હતું. પણ પછી મેં વિચાર્યું કે ના, આજે તો મને કરી જ લેવું છે, અને છેલ્લી બાકી મેં એ કામ ચાલુ કરી જ દીધું. મેં વિચારી લીધું ભલે આખો દિવસ મારો કદાચ મને થોડું થોડું કરીને કરવું પડે, આખો દિવસ જાય, પણ કરવું છે તો કરવું જ છે, નક્કી જ કરી લીધું હતું. તો બસ લાગી ગઈ કામમાં અને જોત જોતામાં મારું કામ થઈ પણ ગયું. એટલે વિચારવા કરતાં કરવા માંડી જાય ને તો કામ ફટાફટ થઈ જાય જોવા જઈએ તો. તો બસ આ જ વસ્તુ વિચારતા વિચારતા મેં મારું ફ્રીજને સરસ મજાનું ચમકાવી લીધું. કેવું મસ્ત ચમક્યું છે કે હું પોતે ફ્રીજમાં દેખાઉં છું. ત્યાં સુધીમાં પડી ગઈ સાંજ.
ચાલો ત્યારે ફ્રીજના બધા પાર્ટ્સને ફરી પાછા ઓર્ગેનાઇઝ કરી દઈએ. અને આ જે સીટ છે, પ્લાસ્ટિકની સીટ છે, એનો હું છેલ્લા 2 વર્ષથી યુઝ કરું છું. તમે મારા આગળના કોઈક શોપિંગના વિડીયોમાં મેં આને અનબોક્સિંગ કર્યા જ છે, તો જોયા જ હશે જૂના વિડીયોમાં. બહુ મસ્ત સીટ આવી છે ફ્રેન્ડ્સ, છેલ્લા 2 વર્ષથી હું યુઝ કરું છું અને કાચ જરા પણ મારો ખરાબ નથી થયા ફ્રીજના. આજે પણ કાચને હું બારે કાઢું ને તો એવા ને એવા પડ્યા છે, નવે નવા જ લાગે છે. તો બસ ઓર્ગેનાઇઝ થઈ ગયું મારું ફ્રીજ, સાફ થઈ ગયું ફ્રીજ, સાફ, માઇન્ડ ફ્રેશ. અને આ સામાન છે જે હું આદિપુરથી લઈ આવી છું, જે મારે હજી ઓર્ગેનાઇઝ કરવાનો બાકી છે. અને બાકી જે વસ્તુ ફ્રીજમાં રાખવાની હતી એ પણ રખાઈ ગઈ અને ફ્રીજ સાફ પણ થઈ ગયું અને મારું એક કામ પણ થઈ ગયું. ચાલો ત્યારે ફરી મળીશ. જય.